વિજયસિંહ, જગત બે વાટકી પી જાય ને ભાઈ, એટલે બાવડા ચાલીને ઘેર મેલવા જવા પડે. શું કહો ભાઈ? અને વિક્રમસિંહ નો દીકરો બાવી તોલા પીવન ઝાલા, તારી એમ દાડો ઉગે ભાઈ. તારે તો હું ભાનમાં આવું છું, મારી આંખો ઉઘડે છે ભાઈ. પણ હું ચઈ જગ્યાએ, ચઈ ભૂમિએ, ચયા માણાની વચ્ચે બેઠો છું, આનું માન રાખું છું ભાઈ. બાકી કદાચ કોકને એવું થતું હોય મામેરું ભરે એટલું પવાલું ભરી લાવો, જો ગટગટાઈ ના જાવ તો હું વિક્રમસિંહ નો દીકરો નથી. આ પવાલું ઓછું પડે ભાઈ, પણ હું મારી ભાન ભૂલી નહીં ધૂણતો ભલા માણસ. ચાર કે છ નું વેણ હતું વિજયસિંહ, એક કે ત્રણ નો વધાવો માંગ્યો હતો ભાઈ. પણ આ તો શું જગતને આનંદ કરાવવા આવ્યો છું ભાઈ. તમે કે મેં ભાઈ દોરા ધાગાનો, વૈણાનો કે પ્રસાદના નિમિત્તનો આઠાનો લીધો નહીં ભાઈ. ચમ કે શરીર વેચીને તો ગુણીકાય પૈસા કમાય છે, જો આ રાજપૂતના દીકરાના લોહીના ટીપાની કિંમત કરીએ ને તો નવે વારે પરગડા વળવો નકામો પડે ભાઈ.
રાજપૂત તારી રીત અને ખમીર વંતા ખોખારામાં હો, ખોખારામાં હો.
કઈ બતાવતો નહીં વિજયસિંહ, પણ ઝાલા પાંચ વર્ષ મારામાં ધોડ્યા હતા ને ભાઈ વિજયસિંહ, હાથ દી અગાઉ મારે કીધું હતું કે પહેલી તારીખે એમ નહીં આવી, ત્રીસ તારીખે આવશું ભાઈ. શું કહો ભાઈ? એનું કારણ હતું ભાઈ, હિસકા બેહવા નતા ગયા ભાઈ. પણ જગત જાપે ઉભું રહ્યું રહ્યું, વાદા હમો જોઈને હિસકા નાખતું હતું ને ભાઈ કે આજે આમની આબરૂ જવાની ભાઈ. શું કહો ભાઈ? અને મારે કદાચ ભાનમાં તને અને મારી ટોળીમાં ફર્યા હોય ને ભાઈ, આ શિવની ટોળી કહેવાય એટલે ટોળી કીધું ભાઈ. લશ્કર લઈને નહીં ફરતો ભાઈ, એ લશ્કર તે વખતે લઈને ફર્યો હતો, હવે ટોળી લઈને ફરવું ભાઈ. શું કહો ભાઈ? અને જગત વાદળા હમું તાકી રહ્યું હતું ભાઈ કે આવડા રતી ભર આગુ પાછું થાય આમની આબરૂ જવાની ભાઈ. પણ અહીંયા બે પગ મેલ્યા હતા ને ભાઈ, એ કઈ હામૈયા કરાવવા નતા ગયા ભાઈ, પણ હાચા ભાવન હાચા વાર્તે દોડ્યા હોય ને ભાઈ, અને દુનિયા તમારી આબરૂ ઉતરે એનું રાહ જોઈને બેઠી હોય ને મહાદેવના ઘરે કદાચ સભા ભરીને બેઠો હોય ને ફાળીઓ નાખીને જો વરસાદ બંધ ના કરી દો ભાઈ.
મારો દીકરો મટી જાવ ભાઈ. ટાઈમ આપ્યો તો ભાઈ કે દુનિયા મથવા દે ભાઈ, તારા મંડપ મારું પાણી નહીં પડવા દઉં ભાઈ. પણ સાડા ત્રણ થાય એટલે મંડપ છોડી લેજે, નકર બાંધે એવો નહીં રે ભાઈ. એ ઘડિયાળના કાંટે હાલ્યો તો ભાઈ, સાડા ત્રણે ફૈણાઈને ફેરા ફેરવી ઘરમાં નાખી મંડપ છોડાય પછી વાદળું ફાડ્યું છે ભાઈ. એટલે આ એ રજપૂત છે ભાઈ, બોલું એ બનાવી દો ભાઈ. અને અમારામાં તમે ધોડ્યા હોય ને ભાઈ, અને તમારી આબરૂ લૂંટાતા હોય ને જો વસ્ત્ર ઢાંકવા ના આવું તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં. આ એ મરદ છે ભાઈ, વૈણા નથી વાળવાના, જગતને આમાંથી બંધ કરાવવાના છે ભલામણા. અને જેને કદાચ અંધશ્રદ્ધા ફેલાઈ હોય ને કુંડાળામાં લેતા હોય ને ભાઈ, જો ભર બપોરે કદાચ એ કુંડાળામાં ઉતારી ના ઢીબું તો એલા ગંગા બાનો દીકરો. જ્યારે જગત વરસાદ નતું આવતું ને ભાઈ, તેથી તમને કહેતો તમારા દાદાને કહો વરસાદ લાવો ભાઈ, લાવી દીધો તો વિજયસિંહ. અને જેથી વરસાદ તાંડવ નાખતું હતું ને ભાઈ, તેથી એને એ કે અલ્યા તારા દાદાએ તમારી આબરૂ વાંચી, આ પાસે બેહવાનું પરમાણ. જગતની મફતની બીડીઓ નહીં પીવાની ભાઈ, કે મફતની સાની અડાળ્યું નથી સાટતા ભાઈ. પણ કદાચ તમે બારે ગૌ વગડે વીટળાણેલા હોય ને ભાઈ, અને જો મારા મહાદેવના ઘરે ટકોરો કરવા રહું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. આ એ મરદ છે ભાઈ, ખૂણામાં બેહીને દોઢી વાત કરી હોય ભાઈ, અને છેક લગીનનો હંગાત કરવો હોય તો હું નબળાની ભાઈબંધી કરતો નહીં હો ભાઈ. મરદનો સંગ કરવા વાળું દેરું છું ભાઈ. અને કદાચ સતનો માર્ગ ઝાલ્યો છે વિજયજી, કદાચ આ શરીર ઉપર લુગડું રેક ના રે ભાઈ, આ રેક ના રે વાયલી પેઢીમાં ભાઈ. બાકી આ ધૂણું છું જો એનો ધંધો કરું છું તો આ ધર્મને ઓળખવામાં ખોટ પડી જાય ભાઈ. એ મજા આનંદ બોલું છું જનક સાહેબ ભાઈ. અને જો કદાચ અહીં આવ્યો છું ને ભાઈ, એ પોકરણના પીરને મળીને ભાઈ, જુનાગઢની તળેટીએ જઈને ભાઈ, જો આજ નવનાથ નો ચીપ્યો ખોડી ના જતો રહો મારું આ આવું ન ખબર પડે. એ મજા આનંદ બોલું છું કઈ ભાઈ, ઘૂઘરા નથી ખગડાવવાના. વિજયસિંહ દોઢું બોલો તો રાતના બારના ટકોરા હાકળું ખગડાવવાની ઘૂઘરા ને.
જગતના ઝાલા કોઈ બીવરાયું નહીં ભાઈ, અને તમારો મફતનો નિવાળો મોઢામાં એને નાખ્યો ભાઈ. વિજયસિંહ ચયા ભાવે ચયા વેરે મારો ધર્મ સુકોઈને જાય છે ને એ મને ધૂણવા વાળાને ખબર નહીં. શું કહું ભાઈ? જો પાયે હાથે નીતિથી બેઠા હશો ભાઈ, એ બેઠા ઉઠાનું પ્રમાણ ના રાખો તો હું આ ધૂણું છું એને ધૂણવો નકામો પડે. શું કહું ભાઈ? બાકી હોનાના છ રૂમો હોય ભાઈ, બજારમાં હાટડિયું તો ભજીયા વેચવા વાળા નાખી દે ભાઈ, ભજીયા નહીં વેચવાના ભાઈ. જગત મધી મધી જો માંડીને થાકી ગયું ને ભાઈ, અને આમ નેતર મારું જો જાપાની બહાર ના કરતો તો આ ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. એ રાવણ દેવ વગાડજો હો ભાઈ. વિજયસિંહ એક વરા મારે બોલ્યો હતો ભાઈ કે વગડો કહેવાય છે ને જગત જોઈને ખાડો જોઈને નાહી જાય ભાઈ. શું કહું ભાઈ? પણ સાચો હંગાત યુવરાજસિંહ કર્યો હશે ભાઈ. હું ગમે એનું નામ દઈ દઉં હો ભાઈ, મારે વાંચવા નહીં બેહવાનું ભાઈ. જો સાચો હંગાત કર્યો તો ભાઈ, અને કીધું તો છ મહિના ના થાય જો આ પુરાણ ના કરી દો તો મારું આજે અહીંયા આવું નકામું પડે ભાઈ. મા મહિનો વટે શું કહું ભાઈ? અને ફાગણ મહિનો મા પછી ફાગણ આવે ને ભાઈ, આમ તો બરોબર જ બોલું છું ભાઈ, કારણ કે મને ધૂણવા વાળાને ખબર ન ગુજરાતી મહિના કઈ આવે ભાઈ. ફાગણ મહિનાનો વાયરો આવે બીજે છે, એટલે ફાગણ મહિનો બરોબર કોઈ બોલ્યો છું. ફાગણ મહિનાની પૂનમ આવે એટલે દુનિયાની હોળી આવે. શું કહું ભાઈ? બરોબર જ બોલું છું ને? એસી વીસ વાત કહેજો ભાઈ. દુનિયાની હોળી આવે ભાઈ. એ મારી દીવાની જ્યોતિથી કાઢીને ભાઈ ગામમાં ના પેહાડ દઉં મારું વિક્રમસિંહના દીકરાનું વગડો અને માથે બસકું નાખીને કદાચ જોઈ આ ધર્મને બેહારવાનું જો કદાચ પલાણ ના નાખું તો યુવરાજજી મારું આ ધર્મને ધૂણું નકામું. બોલું એ બનાવી દઉં છું ભાઈ. કઈ તારીખ ને વાર પ્રમાણે ભાઈ. હવે ફાગણ મહિનામાં જઈ તારીખ આવશે ને ચારા પૂનમ છે એ મને ધૂણવા વાળાને ખબર નહીં ભાઈ. પણ વિજયસિંહ આ કરવાનું છે ભાઈ મારે. શું કહું ભાઈ? અને હું જે બોલું એ બનાવવાનો રહેતો નહીં ભાઈ. એ વગડે વાહો કરવો છે ભાઈ. યુવરાજસિંહ ગણે ભંડાવા છે ભાઈ.
પણ જેટલું ભાલ પરગડામાં લશ્કર ફરે છે ને ભાઈ, શું કહું ભાઈ, ફાગણ મહિનાની પૂનમ જાય ભાઈ, ઝાલા દેવની દિવાળીનું બોલ્યો તો ને જે કજિયા પેહાડવાના હતા એ પેહાડી દીધા હતા. જગત જ જાણ્યું ચા બેઠા હતા. મારે કોઈને દાળિયા કરવા નતું જવું પડ્યું ભાઈ. શું કહું ભાઈ, કીધું તું ભાઈ દેવની દિવાળી પતવા દો ભાઈ, હિસાબ કરું છું ભાઈ. એટલે ફાગણ મહિનો જાય ભાઈ, પૂનમ પૂરી થાય વિજયસિંહ. જેટલું ભાલ પરગડામાં લશ્કર ફરે છે ભાઈ, ધર્મના નામે ગાય દીકરીના નામે ભાઈ, કોઈ અબળાની આબરૂ બચાવવા હાટું ભાઈ. શું કહું છું ભાઈ, ભાઈ હાથી હાટું બાજ્યા હોય એ નહીં ભાઈ, એની ફોજ બનાવવું ભાઈ. અને બારના ટકોરે જો કદાચ આ રણુજાના રામાને મળવા ના આવું તો મારું અહીં આવું નકામું પડે હો ભાઈ. જનક સાહેબ બોલું એ બનાવી દઈશ ભાઈ, ખાલી ધૂણીને જતું નહીં રહેવાનું પૈસાડો હંકેલીને ભાઈ. મજા કહું એટલે હવે મજા બનાવવામાં વિજયસિંહ પાંચ ટનનું બસકું મેલવું પડે ભાઈ. આ કઈ છૂટા લેવા હાટું મજા નહીં બોલતો ભાઈ. શું કહું ભાઈ? અને આ તો બધાયનું કામ નહીં ભાઈ, આ તો ત્રણ ત્રણ પેઢીની ફોરમ હોય ને. જનક સાહેબ લગીને તો પાદરું હાલ્યું છે, પણ કદાચ આ નજર માંડે ને ભાઈ, તો કદાચ આ પાછળનું પાહોળું છે ને ભાઈ, જો એમાંય આનું આ સિંચન ના ઉતારે તો મારું અહીં આવો નકામું પડે છે. શું કહું ભાઈ, આ વારસાગત ઉતરે ભાઈ. આની નિહાળ્યું નહીં ખોલી વિજયજી કે અમે હા વેલા પરોડિયા જાય ને અમે હાજર છૂટીને આવે હોશિયાર થઈ જાય ભાઈ. આ તો લોહીના ગુણ બોલે ભાઈ. મને ભગવાને આમ આલ્યું હોત તો હું આમ વાપરત, આલ્યું છે એમાં રૂપિયો ઓછો કરે તો ત્યાં વાપર્યું ગયા હોય ભાઈ. અને એ કાવડિયા ગણવા નતા રહ્યા ભાઈ કે મારું રાજ કોણ સંભાળશે, મારી પ્રજાનું શું થશે ભાઈ. સવા મહિનાના છોકરા ઘોડિયામાં મેલીને વેતરાઈ ગયા છે ભાઈ. શું કહો ભાઈ, તેથી હાથ હતા ને આજે હાથના સિત્તેર છે ભાઈ. અને મારા લીટામાં રેન ભાઈ, જો આમની કદાચ નાકોરું ફૂટે તો આ વિક્રમસિંહના દીકરા ના પડે ભાઈ. ફાટલાના લોહીનો કોગળો કરાઈ નાખું ને કરાયો છે ભાઈ, પણ મારી મર્યાદામાં રહેતો ભાઈ. શું કહું ભાઈ, બાકી આ વસ્તી નાકોરું ફૂટે ને ભાઈ તો આ વિક્રમસિંહના દીકરા ના પાડવા ભાઈ. ઊંઘ ના આવે ને હવે વરેથી ઊંઘ્યો નહીં, હવે હું ઊંઘું ભાઈ. અને જીને જીને મારી જગ્યાએ મારી ભૂમિએ કાંટો વીણ્યો હતો ને ભાઈ, આજે ખુરશી ઢાળીને બેઠા છે ભાઈ.
શું કહો ભાઈ? પાંચ વર્ષ માર કીધું તું ભાઈ કે આ તમે કાંટો વીણ્યો હોય છે, ચાનું પવાલું કદાચ શાક વઘાર્યું હોય છે ભાઈ, જો એનું ચક્ર સુધી વ્યાજ લઈને ના વળું તો હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં ભાઈ. એ પાંચ વર્ષ મજૂરી કરવી પડી, પણ આજે પંખો ને એસી અપાયું ભાઈ. શું કહો ભાઈ? અને પાંચ વર્ષ એમની પેઢીઓ ઊંચી ઊંચી ખાય છે ભાઈ, લીટામાં મારા રહેશે તો. શું કહો ભાઈ? એટલે મજા આનંદ બોલું છું વિજયસિંહ, વળવાન કલમ નાખીશ તો બનશે નહીં ભાઈ. પણ રાવલદેવ એક દાંડી મારો ભાઈ, એક વ્યાણ જોતો ભાઈ, બની ગયું ભાઈ. બે જોતો, ચાર કે છ જોતો બની ગયા ભાઈ.
એવા હા સુરવીર.
વગાડતા રાવલદેવ ભાઈ. આ વધાવામાં ત્રણ એટલા નાખ્યા વિજયસિંહ કે બે તો હાલતા જ હતા આપણે છ મહિનામાં. શું કહો ભાઈ? હવે ત્રણ નો હંગાત કર્યો ભાઈ. એ વ્યાણમાં ચાર માગ્યા હતા ભાઈ, હતા ને ભાઈ? વધુ તો વિજયસિંહ બોલતો નહીં, ટાઈમ ઓછો છે એટલે ભાઈ, અને એવું કઈ જતોય નથી રહેવાનો ભાઈ. પણ એ ચારનું વેણ બન્યું હોય છે, ત્રણનો વધાવો બન્યો હોય છે ભાઈ. કલમ નાખ્યા વના બોલતો નહીં ભાઈ. જેટલા એની ઉપર ઉભા છે મને ધર્મ ન ખબર છે ભાઈ, કારણ કે આ જનક સાહેબનું વાયક નથી ભાઈ, એના વાયક હતા હેઠા બેઠા ઉપર ઉભા એ હું ભાળું છું. શું કહો ભાઈ? આ પોકરણના પીરનો જે નેજો રહ્યો ને ભાઈ, એ નેજો જોઈને આ લવ જોઉં છું ભાઈ. મંડપ ભલે બાંધેલો, હું તો ભીત હોરી ભાળું છું ભાઈ. પણ કદાચ મલક મલક મળકતા આ હરિશમ બાપુ જોયા હશે ભાઈ, ખંભે બરોબર કાળું ફાળ્યું ભાળ્યું હશે ભાઈ. શું કહો ભાઈ? એસી વીસ નહીં બોલું ક્યાં તો કલમ નાખી આલું ભાઈ. અને રાજી થઈને ઉભા ઉભા સલામ પીતા આવું મારો રામ નજરો નજર ભાળતો હોય.
અમર રહેવાની અવસથી ન સુથી લ્યો આ સંસાર. એ પણ બાપલ બાપલ કે સુરવીર બીજે ક્યાંય નહીં. એ કાતો કવિ ને કાંઈ કીર્તા.